નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 8 ઓક્ટોબર 2024 ને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5090 બોલાઈ રહ્યા છે. આજે ફરીવાર થરાદ માર્કેટ યાર્ડની અંદર 200 રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3951થી 5090 રૂપિયા, રાયડો 1131થી 1255 રૂપિયા, એરંડા 1230થી 1286 રૂપિયા, ઈસબગુલ 2100થી 2620 રૂપિયા, વરિયાળી 1010થી 1370 રૂપિયા, બાજરી 460થી 503 રૂપિયા અને મગફળી 1050થી 1201 રૂપિયો. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.